છે. કાલે ડૂબતા સૂરજને અર્ઘ આપવાની હશે અને પરમ દિવસે ઉગતા સૂરજને અર્ઘ આપવાની હશે. જે શ્રદ્ધાળુઓ છે એ 4 વાગ્યાથી એમની જે એ જ પબ્લિક છે એ આવવાની છે. એ પરમ દિવસે સવાર 7 વાગ્યા સુધી અહીંયા રહેવાની છે. એમની વ્યવસ્થા માટે ચાય હોય, રાત્રે જગવા માટે નાસ્તો હોય અને પ્રસાદ હોય, એ બધી વ્યવસ્થા અમે કરાવી છે. અને એમને કોઈ પરેશાની ના થાય અને કોઈ અકસ્માત ના બને એના માટે અમે એમ્બ્યુલન્સને બી કીધું છે અને ફાયર બ્રિગેડને બી કીધું છે. જેટલી અમારથી તકેદારી રખાય એટલી તકેદારી અમે મૂકી છે.
અંદાજે સર, અહીંયા કેટલી પબ્લિક આવશે?
આનાથી પહેલાં વર્ષે 20,000થી, આ વખતે અમારી ગણતરી છે 25,000ની આસપાસ.
અંદાજે આજે પબ્લિક જે આવે છે તો આપણા અહીંયા કુબેરનગર વિસ્તારની આવે છે કે બહારથી પણ આવે છે?
નહીં, બધી જગ્યાથી આવે છે. અમદાવાદથી, બધી કોને કોનેમાંથી લોકો આવે છે. અહીંયા એમને સારું એક માહોલ મળે છે પૂજાનું, પૂજા સારી રીતે કરી શકે છે. એમના પરિવારના લોકો જે એક આજે આપે ઉપવાસ રાખ્યો, તમારી જોડે ચાર પાંચ લોકો આવતા હોય, એમને બેસવાની વ્યવસ્થા, ચાયની વ્યવસ્થા, એ બધી વ્યવસ્થા, એટલે કહીએ ને કે વ્યવસ્થા સારી છે, એટલે અમદાવાદના કોણા કોણામાંથી લોકો આવે છે.
અહીંયા આપની સાથે કઈ કઈ સંસ્થાઓ જોડાયેલી છે અને અંદાજે કેટલા કાર્યકર્તાઓ આપની સાથે હશે જે સેવા આપતા હોય?
છઠ્ઠી મૈયા મહાટ્રસ્ટ છે, એ અમારી સાથે જોડાયેલા છે. એ બધા લોકો જ મહેનત કરી રહ્યા છે. અમે તો એક ખાલી ફૂલ છે અને એમની સાથે જોડાયેલા છે. જે સેવા અમારાથી થઈ શકે છે એ અમે કરીએ છીએ.
અચ્છા, અહીંયા કોઈ પણ પ્રકારનું અનિચ્છનીય બનાવ ન બને એના માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા?
મેં આપને પહેલાં બી કીધું, એમ્બ્યુલન્સને કીધું છે અને ફાયર બ્રિગેડને બી કીધું છે અને જેટલું થઈ શકે એટલું અમે તકેદારી રાખવાના છે.
જે પ્રમાણે સાહેબે વાત કરી કે અહીંયા છઠ પૂજાની પૂરેપૂરી તૈયારી થઈ ચૂકી છે અને કાલે જે છઠ પૂજાનો દિવસ છે, જે મહત્ત્વ છે, જે તહેવાર છે, જે સુપ્રસિદ્ધ જોવા જઈએ તો આમ આખા બિહારની અંદર ખાસ કરીને લોકો બિહારીઓ વધારે પૂછતા હોય અને જે આખા ઇન્ડિયાની અંદર જે જે જગ્યાએ બિહારીઓ વસેલા છે એ લોકો આ પૂજાનું પૂજા કરે છે અને આ પૂજા બાળકો માટે, પરિવારની સુખ શાંતિ માટે, એમની સમૃદ્ધિ માટે આ પૂજા કહેવાય છે અને જેના કારણે ઘરની સ્ત્રીઓ અને પરિવારના લોકો આ પૂજા કરતા હોય છે. કેમેરામેન રવિ કાપડિયા સાથે વિશાલસિંહ તંવર, the Gujarat education news.